સુરતી સલાબતપુરા પોલીસ દ્વારા અનાથ બાળકીઓને પવિત્ર ઉત્સવ નવરાત્રીના ગરબે રમવાનો અવસર પ્રાપ્ત કરાવ્યો સલાબતપુરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં નવરાત્રીના ગરબે રમવાનો અવસર પ્રાપ્ત કરાવ્યો પચાસ દીકરીઓ સાથે પોલીસના કર્મચારી પણ ગરબાના તાલે ઝૂમ્યા હતા આ અવસરે ડીસીપી એસીબી અને પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ સમાજ સેવીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે સલામતપુરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં ઢીંકા ચીકા નાની દીકરીઓ માટેની એક સંસ્થા છે કે જે દીકરીઓના મા બાપ તરીકે બંને જયરૂપભાઈ જય જયરૂપભાઈ અને એમની આખી ટીમ છે ડોલીબેન બંને અને સાથે અમારા ધર્મેશભાઈ આ બધાની ટીમે જે એમના મા બાપ તરીકે એમનું કાળજી રાખે છે આ ઇન્સ્ટિટ્યૂટના દીકરીઓ આજે અહીંયા અમારા પ્રાંગણમાં આવી અને માતાજીના ગરબામાં ગરબે રમ્યા છે માતાજીની આરતી કરી છે અને અમે એમના આભારી છીએ કે તેઓ આવીને જગ્યાને વધુ પવિત્ર બનાવી છે અને અમને પણ દર વખતે આ દીકરીઓ આવી રીતના આશીર્વાદ આપે છે જેથી પોલીસ વિભાગને પણ ખૂબ આનંદ થાય છે અમે પણ આજે વધુ પ્રતિબદ્ધતા દર્શાવીએ છીએ કે આ દીકરીઓની અને શહેરમાં જેટલી પણ દીકરીઓ છે એમની સેફ્ટી માટે અમે પૂરેપૂરા પ્રયાસ કરશું અને અમને એટલી શક્તિ આપે કે અમે એમાં સફળ થઈ આ સાથે નવરાત્રિની તમામને ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને ખૂબ જ સારી રીતના ઉલ્લાસથી સેફ સેફ્ટીથી આ તહેવાર ઉજવાય એવી બધાને વિનંતી અને શુભકામનાઓ છે